કાંકરેજ સસ્તા અનાજની દુકાનોના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા. કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપી વિવિધ માંગણીઓ સંદર્ભે માંગ કરી છે. સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનોના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે. હવે ગુજરાતમાં પંચાયતો અને નગરપાલિકાઓની ચૂંટણીઓ થવાની છે, ત્યારે બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનોના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે. તો આજે કાંકરેજના ગ્રામીણ અને શહેરની દુકાનોના વેપારીઓ પણ કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને હડતાળ ઉપર ઉતરી ગુજરાતના એસોસિએશનને પૂરું સમર્થન આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે 22 ઓગસ્ટ 23ના રોજ સરકારે વેપારીઓની વ્યાજબી માગણીઓની માંગો માટે હકારાત્મક વલણ અપનાવતા વેપારીઓએ આંદોલન સમિતિ લીધું હતું કે વેપારીઓની માંગો થોડા સમયમાં પૂર્ણ કરવામાં આવશે, પરંતુ એક વર્ષ થવા છતાં આ માંગો પૂર્ણ ન થતા સસ્તા અનાજની દુકાનોના સંચાલકો
All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Price Shop Association and Kerosene Licence Holder, આ બંને રાજ્ય એસોસિએશનના અનુસંધાન રાજ્ય એસોસિએશનના નીચે દુકાનદારને ગુજરાત રાજ્યના 17,000 દુકાનદારોને મિનિમમ 20,000 રૂપિયા કમિશન મળવા પાત્રની અંદર જે 97% વિતરણનો જે મુદ્દો છે, એ મુદ્દાને અનુસંધાને અયોગ્ય નિર્ણય સરકારે લઈ અને દુકાનદારને 20,000 રૂપિયા કમિશન મળતું નથી. આ મુદ્દો સદંતર રૂપે નાબૂદ કરવામાં આવે એ અનુસંધાને રાજ્યના બંને એસોસિએશનના નીચે અમારો કાંકરેજ તાલુકો સમર્થન કરે છે. જ્યાં સુધી અમારી માગણીઓને સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી કાંકરેજ તાલુકાનો કોઈપણ દુકાનદાર ચલણ જનરેટ નહીં કરે, પૈસા નહીં ભરે કે વિતરણ વ્યવસ્થાની તમામ કામગીરીથી અળગા રહેશે.
આજે મામલતદાર
અને આ તહેવારોના સમયે જો કંઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થશે અને લાભાર્થીઓ માલથી વંચિત રહેશે તો તેની તમામ જવાબદારી સરકારશ્રીની રહેશે. 97% વિતરણના મુદ્દા બાબતે જોઈએ તો આપણને એમ થાય કે અત્યારે સરકારે પણ નવા ધારાધોરણ મુજબ 400 ને 783 રૂપિયા મજૂરી વેતન નક્કી કરેલું છે. એમ જોઈએ તો એક મજૂરને, સામાન્ય મજૂરને પણ 85 25,000 રૂપિયા વેતન મળતું હોય છે, તો દુકાનદારને 20,000 રૂપિયા આપવામાં પણ સરકાર ગલ્લા તાલ્લા કરતી હોય છે અને એ પણ શરતોને આધીન. દુકાનદાર સત્તા સરકારની જે જનકલ્યાણકારી યોજનાઓ છે એ યોજનાઓને લાભાર્થીઓ સુધી પૂરી પહોંચાડવા માટે દુકાનદાર એ એક અંતિમ અને મહત્ત્વની કડી છે અને આ દુકાનદાર જો પોષણક્ષમ ના હોય તો એ સરકારની જવાબદારી બને છે, સરકારની ગેરરીતિ કહેવાય. એટલે દુકાનદાર પોષણક્ષમ બને એના માટે કરીને આ અમે દુકાનદારો અમારા આંદોલનને સમર્થન કરીએ છીએ. અમે.